દરરોજ માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, તારીખ પચીસ બાર બે હજાર ચોવીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો સિત્તેર, આવક હતી આઠ હજાર પાંચસો ને તોતેર મણની. જીરું નીચો ભાવ ચાર હજાર, ઊંચો ભાવ ચુમ્માલીસો એંસી, આવક હતી બે હજાર સાતસો ને આઠ મણની. વરિયાળી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો બાવન, આવક હતી ત્રણસો ને નેવું મણની. એરંડા નીચો ભાવ બારસો દસ, ઊંચો ભાવ બારસો પચાસ, આવક હતી બે હજાર બસો મણની. ઘઉં નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પાંચસો અઠ્યોતેર, આવક હતી ત્રીસ મણની. તલ નીચો ભાવ ઓગણીસો રૂપિયા, ઊંચો ભાવ ત્રેવીસો એકવીસ રૂપિયા, આવક હતી બે હજાર બસો એંસી મણની. ધાણા નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એંસી, ઊંચો ભાવ ચૌદસો અઠ્ઠાવીસ રૂપિયા, આવક હતી ત્રણસો ને નેવું મણની. મઠ નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ આઠસો બત્રીસ રૂપિયા, આવક હતી સાઠ મણની. મગફળી નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો નેવું રૂપિયા, આવક હતી છ હજાર બસો ને ચોરાસી મણની. અડદ નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ પંદરસો રૂપિયા, આવક હતી પંચાણું મણની. ગવાર નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ નવસો સત્તાણું રૂપિયા, આવક હતી ત્રણસો મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈ, વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.